Varishth Samachar આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ નગરની વિશ્વભારતી વિદ્યાલય ખાતે આનંદ મેળો યોજાયો. ટ્રસ્ટી આશાબેન શાહ દ્વારા ખુલ્લો મુકાયો. ડભોઇ નગરની વિશ્વભારતી વિદ્યાલય દ્વારા સાડત્રીસમો આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ સાંજે ચાર વાગ્યા કલાકે શાળાના ટ્રસ્ટી આશાબેન શાહ દ્વારા આ આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જુદા જુદા વીસ જેટલા સ્ટોલ લગાવી સ્કૂલના પ્રાંગણમાં વિદ્યાર્થીઓએ વેપાર માંડ્યો હતો. બાળકો દ્વારા આ વેપાર કરી ગ્રાહકોને કઈ રીતે આકર્ષિત કરવા અને વેપાર ધંધા કઈ રીતે પાર પાડવા તેમજ નફા નુકસાન સહિત વેપારને સંપૂર્ણ રીતે સફળ બનાવવા પોતે લગાવેલ સ્ટોલથી વેપારનું જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. આનંદ મેળાનો લાભ વાલીઓ, વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓમાં આંતરિક શક્તિ ખીલવવા તેમજ નફા નુકસાનનું જ્ઞાન મળે અને વિદ્યાર્થીઓનું પોતાનું આત્મબળ મજબૂત થાય તે હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી આશાબેન શાહ, મેનેજિંગ ટ્રસ્ટી મહેશભાઈ શાહ, અર્પિતભાઈ એમ શાહ, શાળાના શિક્ષકો તેમજ શિક્ષિકાઓ, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસના શનિવારે વિશ્વભારતી વિદ્યાલયમાં સાડત્રીસમો આનંદ મેળો યોજાયો, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક, ઉમંગપૂર્વક ભાગ લીધો. બાળકોને બજારની પરિસ્થિતિ સમજાવવા, તેમની આંતરિક શક્તિ ખીલવવા, નફો નુકસાન સહિતના કરતબો શીખવવા માટે વિશ્વભારતી વર્ષોથી આનંદ મેળો ઉજવતી આવી છે. વિદ્યાર્થીઓને બજારની પરિસ્થિતિ, ગ્રાહકને કેમનો આકર્ષાય, કેમના ધંધો થાય તેની સમજણ બાળકોને બહુ નાના પાયે વિશ્વભારતીમાં આપવામાં આવી રહ્યો છે. શાળામાં લગભગ વીસ જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં પેસ્ટ્રી, બાસ્કેટ ચાટ, પાપડીનો લોટ, ચણા દાળ, બટાકા ભૂંગળા, ઢોકળા, પટ્ટી સમોસા, લસ્સી, cold drinks, pasta, bread vada, popcorn, sugar candy જેવા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. તદુપરાંત બાળકોને મનગમતું જમ્પિંગની પણ એક અનેરું આકર્ષણ અમે જમાવ્યું હતું અને શાળામાં છોટા ભીમ અને મિકી માઉસ જેવા કેરેક્ટર્સ વિદ્યાર્થીઓ સાથે આનંદ માણ્યો અને ફોટા પડાવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓનો આનંદ ચાર ગણો થઈ ગયો હતો. વિશ્વભારતી છેલ્લા સાડત્રીસ વર્ષથી વિદ્યાર્થીઓના વિકાસ માટે આ રીતના અવનવા પ્રયોગો કરતી જ આવી છે અને એમાં અમને અમારા વાલી મિત્રોનો, શુભેચ્છકોનો ખૂબ સપોર્ટ મળતો આવ્યો છે. તેમની માટે વિશ્વભારતી તેમના આભારી છે.